ચાલો જાણીએ આજના સમાચાર. તારીખ એક છ બે હજાર પચીસના રોજ ઓસ્ટ્રેલિયાના મેલબર્ન શહેરથી નવી દિલ્હીના વિશ્વવિખ્યાત સ્વામિનારાયણ અક્ષરધામ ખાતે દર્શને પધાર્યા સંસદ સભ્યો. ઓસ્ટ્રેલિયાની વિક્ટોરિયન પાર્લામેન્ટના લેજિસ્લેટિવ કાઉન્સિલના ગવર્મેન્ટ વ્હીપ શ્રી લી ટાર્લામિસ, લેજિસ્લેટિવ એસેમ્બલીના ગવર્મેન્ટ વ્હીપ શ્રી પૌલિન રિચર્ડ્સ, લેજિસ્લેટિવ એસેમ્બલીના ડેપ્યુટી વ્હીપ શ્રી બલિન્ડા વિલ્સન, પાર્લામેન્ટરી સેક્રેટરી શ્રી શીના વોટ તથા સાંસદ શ્રી જુલિયાના એડિસન વગેરે સાંસદોએ ભારતીય સંસ્કૃતિના આ અભૂતપૂર્વ પરિસરની મુલાકાત લઈને ભગવાનના દર્શન અને શ્રી નીલકંઠ વર્ણીનો અભિષેક કરવાનો લાભ લીધો. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ વતી સંસ્થાના પ્રતિનિધિઓએ સાંસદોનું સ્વાગત કર્યું. શ્રી લી ટાર્લામિસે પોતાનો સ્વાનુભવ વ્યક્ત કરતા લખ્યું કે માનવતાને એક કરી શકે તેવા સાચા મૂલ્યોને સમજાવવા બદલ તેમજ ઊંડો સાર્થક આધ્યાત્મિક અનુભવ કરાવવા બદલ આપનો આભાર. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના આશીર્વાદ પામીને ગુજરાત તેમજ દિલ્હીના આ અક્ષરધામની મુલાકાત બદલ હું મારી જાતને ભાગ્યશાળી ગણું છું. ભારતની આધિકારિક મુલાકાતે પધારેલા અન્ય સૌ સાંસદોએ પણ અભિપ્રાય પોથીમાં પોતાની ભાવોર્મીઓ વ્યક્ત કરીને બીએપીએસ સંસ્થાનો આભાર પ્રગટ કર્યો. અમદાવાદમાં શાહીબાગના બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે સદગુરુ પૂજ્ય ડોક્ટર સ્વામીની ઉપસ્થિતિમાં યોજાયા વિવિધ કાર્યક્રમો. તારીખ બે સાત બે હજાર પચીસના રોજ યોજાયેલી યુવા સભામાં યુવકોએ પૂજ્ય ડોક્ટર સ્વામીના વક્તવ્ય દ્વારા આધ્યાત્મિક માર્ગદર્શન પ્રાપ્ત કર્યું. ગઈકાલે તારીખ ત્રણ સાત બે હજાર પચીસના રોજ તેઓના સાનિધ્યમાં બાળ કાર્યકરો માટે વિશિષ્ટ સભા યોજાઈ ગઈ. સત્સંગ દીક્ષા ગ્રંથના મુખપાઠ માટે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી ચાલી રહેલા આધ્યાત્મિક મિશન રાજીપો અંતર્ગત બાળકોને સંપૂર્ણ મુખપાઠ કરાવી વિશેષ સેવા કરનાર કાર્યકરોને બિરદાવવામાં આવ્યા. આ મુખપાઠ યજ્ઞમાં વિશેષ બાળકો જોડાય તે માટે વિવિધ કાર્યક્રમો સાથે પૂજ્ય ડોક્ટર સ્વામીના પ્રેરક વક્તવ્ય દ્વારા સૌ બાળ કાર્યકરોએ પ્રેરણા પ્રાપ્ત કરી. પૂર્વ આફ્રિકામાં સમગ્ર કેન્યા દેશમાં તારીખ ઓગણત્રીસ છ બે હજાર પચીસના દિવસે બીએપીએસ ચેરિટીઝ દ્વારા ઠેર ઠેર યોજાયા blood donation camps. Kenya Tissue and Transport ઓથોરિટીની સહભાગિતા સાથે બીએપીએસ ચેરિટીઝ દ્વારા કેન્યાના નૈરોબી, મોમ્બાસા, નકુરુ વગેરે તેર જેટલા સ્થાનોએ યોજાયેલા આ રક્તદાન યજ્ઞોમાં ભક્તો, ભાવિકો અને સ્થાનિકો દ્વારા કુલ સાતસો એકાવન પાઇન્ટ્સ જેટલું રક્તદાન કરવામાં આવ્યું. માનવ સેવાના આ ઉત્તમ કાર્ય બદલ સૌએ સંસ્થા પ્રતિ આભાર પ્રગટ કર્યો. વડોદરાના અટલાદરા ખાતે કાર્યરત બીએપીએસ પ્રમુખ એકેડમીના વિદ્યાર્થીઓએ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવાયેલી પરીક્ષામાં પ્રાપ્ત કરી સફળતા. બીએપીએસ પ્રમુખ એકેડમીના ત્રણ વિદ્યાર્થીઓએ સફળતા પ્રાપ્ત કરી છે, જેમની ગુજરાત સરકારના વિવિધ વિભાગોમાં નિમણૂક કરવામાં આવી છે. જાહેર સેવા માટે નિયુક્ત આ તમામ યુવકોને હાર્દિક અભિનંદન.